Gandhinagar માં ટ્રેન રોકીને લોકોએ વિરોધ નોંધાવ્યો છે. વાવોલ ફાટક પાસે લોકોએ ટ્રેન રોકી છે. વાવોલ ફાટક પાસે ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે અને વાવોલ ટ્રેન ફાટક એક કલાક કરતા વધુ સમય બંધ રહે છે. ફાટક બંધ હોવાને કારણે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થાય છે. ટ્રેનના સમય કરતા વહેલું ફાટક બંધ કરી દેતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તહેવાર સમયે જ એક કલાકથી વધુ સમય ફાટક બંધ રહેતા પરેશાની થઈ છે. ફાટક બંધ રહેતા લોકોએ ટ્રેન જ રોકી દીધી. બાદમાં લોકો રેલવે ટ્રેક પરથી હટી જતા ટ્રેન રવાના કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ટ્રેન રોકીને આખરે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. વાવોલ ફાટક પાસેની આ ઘટના છે, શું સમગ્ર મામલો?
જી, Gandhinagar માં ટ્રેન રોકીને લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો, પોતાનો રોષ જે છે તે પ્રગટ કર્યો, કારણ કે તહેવારનો સમય છે. વાવોલ ફાટક પર એક કલાક કરતા વધુ સમય સુધી તે ફાટક બંધ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, ટ્રાફિક જામ થઈ ગયો હતો અને આ પ્રકારની સમસ્યા ઘણા સમયથી છે અને તેને લઈને આજે લોકોનો ગુસ્સો જે છે તે ટ્રેન પર ઉતર્યો. જ્યારે ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનથી ટ્રેન જઈ રહી હતી ત્યારે લોકો ટ્રેક પર આવીને આ ટ્રેન રોકી તેમને પોતાનો વિરોધ નોંધાવ્યો અને જે સમસ્યા છે તે સમસ્યા ઉજાગર કરવા માટેનો પ્રયાસ કરાયો. ટ્રેનનો શેડ્યુલ જે હોય છે તેની પાંચથી દસ મિનિટ પહેલા ફાટક બંધ કરાતું હોય છે, પરંતુ અહીં ટ્રેન પસાર થાય તેના એક કલાક પહેલા ફાટક બંધ કરી દેવામાં આવ્યું હતું અને તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આજે તહેવારનો પણ સમય છે, લોકો બહાર પણ નીકળ્યા હોય ત્યારે લાંબો ટ્રાફિક જામ જે છે તે વાવોલ ફાટક પર થયો હતો અને તેના કારણે લોકોનો ગુસ્સો ઉભરી આવ્યો અને તેમને જે ટ્રેન જઈ રહી હતી તે ચાલુ ટ્રેન રોકી વિરોધ નોંધાવ્યો. અલબત્ત ટ્રેનના જે પાયલોટ હોય છે તેને પણ લોકોએ તેનો ગુસ્સો જે છે તે પણ ત્યાં પ્રગટ કર્યો અને આખરે સમજાવટ બાદ લોકો ટ્રેક પરથી હટ્યા અને ટ્રેન જે છે ત્યાંથી રવાના થઈ હતી. પરંતુ ટ્રેન રોકવાની ઘટના ગાંધીનગરની અંદર બની છે અને લોકોનો ગુસ્સો જે છે તે ટ્રેન પર ઉતર્યો હતો.
જી નિકુંજ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.